નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, સોના તેમજ ચાંદીના ખૂબ જ મહત્વના સમાચારની વાત કરીએ તો સતત દિવસે ને દિવસે સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે પણ બજાર ખુલતાની સાથે ફરી એકવાર સોનાના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. તો આજે ગુજરાતના શહેરોની અંદર શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, 22 કેરેટ સોનાની ખરીદી આપણે દાગીના બનાવવા માટે કરતા હોઈએ છીએ, તો 22 કેરેટ સોનાની અંદર આજે કેટલો ઘટાડો જોવા મળ્યો છે જેની પણ આપણે આજના વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલાં આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, સૌપ્રથમ ચાંદીના ભાવની માહિતી મેળવી લઈએ, જેની અંદર આજે ચાંદીની અંદર આજે 1 ગ્રામ ચાંદીના ભાવ ગુજરાતના શહેરોની અંદર ઘટાડામાં ગયા છે. તો આજે 1 ગ્રામ ચાંદી 91માં, જ્યારે 10 ગ્રામ ચાંદી 913માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 9130માં, જ્યારે 1 કિલો ચાંદી 91,300માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં તો સતત ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ 22 કેરેટ સોનાની અંદર આજે કેટલો ઘટાડો જોવા મળ્યો છે જેની પણ માહિતી મેળવી લઈએ. તો 22 કેરેટ સોનાની વાત કરીએ, જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવમાં પણ ઘટાડો થયો છે, જેની અંદર 1 ગ્રામ સોનું 7,099માં, જ્યારે 10 ગ્રામ સોનું 70,990માં, જ્યારે 100 ગ્રામ સોનું 7,09,900માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનામાં તો ઘટાડો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, તમે દાગીના બનાવવા માંગો છો તો અત્યારે આપણા ગુજરાતના શહેરોની અંદર સોનાના ભાવ ઘટાડામાં જોવા મળી રહ્યા છે. વાત કરીએ તો મિત્રો, દિવાળી પહેલાં ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરેલા ભાવની અંદર સતત ઘટાડો જોવા મળી રહ્યો છે અને સોના તેમજ ચાંદીના ભાવ જે છે એ ખૂબ જ સસ્તા જોવા મળી રહ્યા છે. તો ખાસ કરીને ઘણા બધા મિત્રો સસ્તા સોનાનો લાભ ઉઠાવી રહ્યા છે. જેઓને લગ્ન પ્રસંગ માટે સોના ચાંદીની ખરીદી કરવી છે, જેઓને અત્યારે ખૂબ જ સારી તક જોવા મળી રહી છે. તો મિત્રો, તમે પણ તમારા શહેરના સોના તેમજ ચાંદીના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટની અંદર સોના ચાંદીના ભાવની ચર્ચા કરીશું.